આજે લાડુ ખાવા છે? લાડુ ખાવા હોય તો પહેલાં શું કરવું પડે?
લાડુ બનાવવા પડે.
લાડુ બનાવવા પડે. તો ચલો લાડુ બનાવો.
એક.
સરસ બનાવજો હો, ગોળ લાડુ કેવા હોય? બનાવી બનાવીને ડીશમાં મૂકી દો સરસ. વાટકીમાં નથી મૂકવાના, ડીશમાં મૂકવાના.
બે.
સરસ ગોળ બનાવવાના. કેવા લાડુ બનાવવાના?
ગોળ.
લાડુ બની ગયા તો બધા ડીશમાં મૂકી દો પહેલાં.
ત્રણ.
Very good. ચલો બીજા, તમારે કેટલા લાડવા ખાવા છે?
ચાર.
તો ચાર ગણીને તમારે વાટકીમાં લઈ લો.
એક, બે, ત્રણ, ચાર.
Very good. ચલો પરી, તમારે કેટલા લાડુ ખાવા છે?
છ.
તો છ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
Very good. કવિશ, તમારે કેટલા લાડુ ખાવા છે?
પાંચ.
તો ગણીને પોટ લાડુ લઈ લો તમારી વાટકીમાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Very good. હક્ષ, તમારે કેટલા લાડવા ખાવા છે?
બે.
તો બે લઈ લો વાટકીમાં. એક, બે.
બે.
વેરી. કાવ્ય, તમારે કેટલા લાડવા ખાવા છે?
ત્રણ.
તો લઈ લો ગણીને તમારી વાટકીમાં.
એક, બે, ત્રણ.
Very good. કર્મ, તમારે કેટલા લાડવા ખાવા છે?
એક,
તો એક લઈ લો.
એક.
Very good. ચલો, મજા પડી ભાઈ રમવાની?